કરજણના કંડારી ગામની સીમમાં આવેલ રાજ ઇન્ડસ્ટ્રીયલમાં જૈન દેરાસરમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી એક આરોપીને પકડી પાડતી વડોદરા ગ્રામ્ય પોલીસ. સુશીલ અગ્રવાલ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય તેમજ નાયબ પોલીસ અધિક્ષક આકાશ પટેલ, ડભોઈ ડિવિઝનનાઓએ તાબાના તમામ અધિકારીઓને ઓપરેશન પરાક્રમ અંતર્ગત જરૂરી સૂચના આપવામાં આવેલ હતી. જે અંતર્ગત કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કંડારી ગામની સીમમાં રાજ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આવેલ જૈન દેરાસરમાં ઘરફોડ ચોરીનો ગુનો બનેલ હોય, જે ડિટેક્ટ કરવા કે R Sisodia, Police Inspector, Local Crime Branch, Vadodara ગ્રામ્ય તથા જે એમ ચાવડા, પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી, વડોદરા ગ્રામ્ય તથા એ કે ભરવાડ, પોલીસ ઇન્સ્પેક્ટર, કરજણ પોલીસ સ્ટેશનનાઓ દ્વારા ઉપરોક્ત ગુનાને શોધી કાઢવા અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ તથા હ્યુમન રિસોર્સ તથા સીસીટીવી તપાસવા જરૂરી સૂચનાઓ આપેલ. જે આધારે તપાસ કરતા જાણવા મળેલ કે આ ઉપરોક્ત ગુનાના કામે સંડોવાયેલ આરોપી રાહુલ લાલચંદ મેડા કરજણ ખાતે આવનાર છે. જે માહિતી આધારે સદર આરોપી ધાવડ ચોકડી આવતા તેને પકડી તેનું નામ ઠામ પૂછી ગુના બાબતે પૂછપરછ કરતા ગુનાની કબૂલાત આપેલ હોય, જેથી આરોપીને કરજણ પોલીસ સ્ટેશન ખાતે લાવી ગુનાના કામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।